મારા બેટા વાળી આ ટેટકરના શાળા તો મને ગમતા નહીં, પણ હું કરે, મજૂરી થાય બી નહીં એટલે આ બધું કરવું પડે છે. પેલા અમે મનોભાઈ ને સંધુભાઈ ને ભાઈ સોમભાઈ બધા અમે શાળા બધી એટલે ઊભું વર ગવાનો શારો ના ફાટે એવા તો ખોડીથી આમ શાળા બધી. પણ પેલા ભાઈ લાકડાની ખોડીઓ હો, લાકડાની લાકડાની ખોડીઓ એટલે ગમે જેવો ખોટ હોય તો ઉઠાવે, ઊભા વરમાં શારો ના ફાટે. અને આ આ ટેટકરના શાળા પોલા થઈ ગયા, હવે ફટફટ પાણી નીકળે. છોકરા ટોપો ના કરાવે એટલે આ બધી હેલો આ બધી થાય. તમારા શું બધું કરવાના હોય.
અરે આ તખાબા, શું કરો છો કઉ છું?
તારો ભા દેખાતું નહીં, આ હાથમાં ખોડી છે તે શાળા બધી છે. પાવો પૂછે છે કે હું કરો છો?
એ તો સારા બોલો છો.
તાને
અને હું કઉ છું, રાતે પાછા ટોઠા જબર ખાતા હતા તા ને
હા હા તું શું કોણ જોઈ જતો છોકરા?
આપડે પેલા નહીં બનાવે પેલા હોય ટોઠાનું, રાતે નતા તમે નવ વાગે તાન ટોઠા ખાતા તા ને?
ઓવ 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 ખાતો તો પણ ખબર છોકરા કોઈને વાત ના કરતો, ગમમાં કરતો ખૂબ ટોઠા ખાવા ગયા તા એ.
હા,
હો હા ભારે તો પણ કોઈને વાત નહીં કરવાની, ગમમાં કોઈને વાત ના કરતો હો.
તમે તમે ભાડા તમે હા એવું છે?
ઓવ કોઈને વાત ખબર તો નહીં કજી,
ખબર નહીં મને, મને તો વાત મળી હતી કે ભાઈ તમે ટોઠા ખાવા ગયા, મેં તમે જોયા હતા પાછા.
કોઈને વાત ના કરતો ગમમાં હો.
હા વાંધો નહીં, હું નહીં કરું, હું જઉં હાલ.
હારે હા દસ રૂપિયા વાપરવાળો પણ કોઈ ગમમાં વાત ના કરતો ને.
હા ના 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 કહું તકાબા.
એ હારે હાર જા હો. મારા બેટા હું ના કહેતો તો ડોશીને કહું ટોઠા ખાવા જવું નહીં. આ ગોમમાં વાત ચર્ચાઈ જઈ, નેન નેનો છોકરો ને વાત મોઢા યાદ રહી જઈ લ્યો કે તખો ભાઈ રાતી ટોઠા ખાવા ગયા તા. હું ના કહેતો તો કે તું ડ્રેસ પહેરે નહીં, ડ્રેસ પહેરે નહીં, આ ડ્રેસ પહેર્યો ને અત્યારે આ ગોમમાં કેટલી વાતો થઈ છે. આમ હજુ તો દૂધ ભરાવા જવું જ નહીં ડેરી. મારા બેટા કાઠું કર્યું, હું કોમ કરવા દે મારે.
તાન પેલો તખોબા ટોઠા ખાવા ગયા તા ને, તે માર તો પેલો બીનામાં કેવું પડે, બીનામાં બચારો હારો છે પાછો કમ્પ્લીટ. તાને માર તો પાછી વાત તકતી નહીં પાછી પેટમાં. તખાબા તખાબા પેલા સોનો સોનો ખાવા જતા તે મારે લાગે છે બીનામાન કેવું પડશે. ઈકાન જઈને કી આવું બીનામાન.
હાય, હવે કોમ પાલ્યું, હવે કોમ પાલ્યું. આ ડોહા ખેતરમાંથી આવે ને એટલે એવો માટે ગરમ ગરમ રોટલા કરું અને જબ્બર ઘી ચોપડીની ઈવોને ખવડાવી દઉં.
બીનામા
હા આય, કોઈ નહીં બેટા, હવે કામ પાલ્યું ત્યાં ગહી નાખ્યા ને બેટા.
હું કરો છો કઉ છું? શું કરવા વાંગ હતો તો તા
અમાર તો હું અમાર તો ગયડા ગણપડે કરે ખાવાનું કોમ ધીમે ધીમે તાણ હું. હા, તો તું ચો જતો તો?
હું કઉ છું એ તમે આવ્યો હાલ તાને
એવું એમ? હા તે બેટા હેતરનું કામ તો કરવું પડે કે હો તમે છોકરા ત્યાં પણ જો બાપાની પૂજી એ જ હોય આપણે જે કરી ખાવાનું. હું કેવું તાણ?
વાત વાત આવી પણ હું કઉ છું તમારે એક વાત લાવ્યો છું પાછો.
હા કોની વાત લાવશે લ્યા ગોમમાં?
હું કહું આ તમારી જ વાત છે, તમારા તખાભાની.
મારા ડોહાની
તાન હું કહું પણ ઈવન કહેતો ના પાછો,
હું વાત ઈ કે પેલા તું મને
પણ કહેતો ના, તમે કહો પણ મારા લોચા વાગે.
નહીં કહું, તું બોલજે. હું વાત ઈવાની
વીસ રૂપિયા આલવા પડે તો હું તો વાત કહું.
વી ને ત્રીસ રૂપિયા લે, તું બોલ પેલા ફટફટ હોય.
હું કહું છું કે હમણાં હું પાછું એ તમે આવતો હતો ને, હા, તેમાં તખા તખાભાઈ કહેતા હતા કોઈને કહેતો ના પાછું વાત.
હા, પણ વાત કે તો ખબર પડે કે કોઈને કહેતો ના એમ. હીની વાત હતી એમ ક્યારે તું પેલા?
હું કહું પેલું હમણાં પેલું ટુવા ટોઠાનું નહીં પેલું બન્યું અમને નવું, એકદમ કોકના લઈ જઈને ટુવા ટોઠા ખાતા હતા બે જણો.
હોવા ઓ તારી
અને પાછો કોઈને કહેતો ના પાછો ને તખો બાપા મને બોલચી શી ખબર કોક ડ્રેસ વાળી હતી અને કેવું પહેરેલું, અને ગામમાં એક એકલો લઈ જઈને બે જણો ખોય ઓઠ અંધારામાં.
કોણ હતી? જા તું હેડ,
ત્રીસ રૂપિયા આલો કે તેમાં પેલું દોરી લાવવી છે.
આલુ શું હમણાં જા તું એમ કીધું ને મી તને.
હા હું જાઉં છું તાન પોકા, હું આમાં આવું પાછું.
તું જા એમ કીધું મી.
હા.
આલુ શું હમણાં. આ જોજે આ મારો ડોહો કે કુને લઈ ટુએ ઠોટા ખાવા જ્યો તો. ર ર ર ર મારી તો જિંદગી બગાડી કઈડા. એ ગયડા તું આય, તારી ઠાઠડી બોધું, તું આય ખાલી. ના ના, છોકરું મને કહી ગયું, છોકરું આઈને નોનું અને પા કે કહેતો નહીં, પણ હોય તો આપણા માણસો છે, બધા આપણા માણસો છે. ડોહા અમે તો જિંદગી બગાડી આટલી ઉંમરે મારી, કુને જઈને કહું છો માથું કુટુંબ. અરે.
મારું બેટું ગોમમાં ગોમમાં કેટલા વાત પોકી જઈએ. અને કાલ તો શમ્માને દૂધ ભરા ડેરી એટલે બધો બહેરોને વાતો કરશી કે તખો ભાઈ ટોઠા ખાવા જતા કોકને લઈને. અને આ સંધુભાઈ રમણભાઈ ને ખબર પડશે કે તખો ભાઈ આવા છે, અને ખબર નહીં કે હું મારી ડોશી બે ટોઠા ખાવા અમે ગયો તો હું ના કહેતો તો ને રાતી ના કહેતો તો અલી તું હાલ્લો પહેરી દે, હાલ્લો પહેરી દે તો આ બધી મગજમારી ના થોત, આ બધું આટલું હજુ ધોઘણું ના પોકોત. વાતમાં કોઈ શાર નહીં ને બધું ધોઘણું બહુ મોટું થયું છે. મળે ગોમના સોકલાઉજી છે ને વાત પોકીએ કે તખાભાઈ ટોઠા ખાવા કોકના હંગાથી બેઠા હતા. મને ઘેર જવા દે કે નહીં ને પેલું છોકરું મારું બેટું હારું ગોમમાં વાત વધારે સરસાવશે. અને દસ રૂપિયા લઈને ફોલાઈ દેવું પડશે મારે.
ના ના ના, હું સમજાય છે, હું સમજાય છે એટલે ગામમાં વાતો થાય એવું થોડું ચાલે. આજ તો ઘેર જઈને એવો હોટા આવશે ને તારે જોવા ખાલી. તખલા, એ તખલા, બહાર આવજે, બહાર આય.
હું થયું મોટી ભાઈ?
હું થયું તખલો છે તખલાન બાર મેં કઈ
એ તો ખેતરમાં જ્યાં હું થયું પણ
ખેતરમાં જ્યાં હોય તે ગામમાં વાતો છે એવી થાય છે, ખબર પડે કોઈ પડે છે? આબરૂ કાઢવાના ધંધા કરે છે. શું જોઈ રહ્યો? ખાલી બોલાય તો હોટાઓ છે.
કેવી વાતો થાય છે એમ કેજો,
અરે વાતો કેવી થાય છે તે ખબર જ નહીં કોઈ.
કો તો ખરા.
એને બહાર બોલાવજે, ઘરમાં હોય તો હાલ એને.
પણ નહીં, ખેતરમાં જ્યાં હું વાતો થાય હું એમ કહું, પણ નહીં એમ તો કહું છું, નહીં વાપરતા.
અલ્યા બહાર ને કરજે તું, બહાર ને કર.
હું વાતો થાય છે,
એ તો પછી ગામમાં બધું ફરી ફરીને વાતો થાય એટલે ઘરમાં હંતાઈ ગયો હ.
પણ હું વાતો થાય તો એમ કહું છું.
અરે પણ એને અત્યારે આ તેદા ટોઠા ખાવા ગયો તો કોક છોડીને લઈ. હવે આટલી ઉંમરે આ બધું શોભા એમ કેજો, મારે આબરૂ જાય એવું કર્યું છે એને તો.
અરે આખા ગોમમાં વાતો ફેલાય છે ને મને જ નહીં ખબર આ વાતની વાત. મારી તો દયા ગયડાએ જિંદગી બગાડી, ઠાઠડીએ જતા જતા મારી તો ડોહાએ જિંદગી બગાડી. ર ર ર ર
મને ચાર મારા ભાઈબંધો ડોહા કે કે તારા ભાઈબંધ છે પાકો ચડ્ડી વાળો ભાઈબંધ છે, કે તને શરમ નહીં આવતી કે તમારે બેવાન જતું જવું હતું કે તે સોળીને લઈને કે ડ્રેસ પાડેલો પાછી કે સોળી. બોલો આવી વાતો એને શરમ આવે છે? બોલાવજે તું, બોલાવશો જો
એ તો નહીં ખેતરમાં જ્યાં પછી આવે એટલે એવો ના ટાટિયા ભાગવાન.
મને હમાસાર મેં કોઈ આવે ને તરત હાલ જ એને આવે એટલે હું હોટા આવું છું.
અને હું હું ત્યારે મી ડ્રેસ પહેરીને આવી હતી ને મને તો કે ના હું બધું ના પહેરાય, મને ના પાડે ને બીજીને પહેરાય. અરે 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 ડોહા, તારી ઠાઠડી વગર લાકડાની બોધું. આ ડોલા આય તું આય આજે તો તારું આજે મોત છે. આખું લોક મને હોય ઘેર કેવા આવે છે, હું મારું કે તું મારા? તારી ઠાઠડી ના બાંધું બાંધું. અરે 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 મારી તમારી ઠાઠડી બાંધું, એનો રૂંગો આવે છે, મારી જિંદગી બગાડી ના એનો.
અરે મારી હાહુ રે,
એ માં, તું એ જો મને મૂકીને જતી રહી. એ માં, આ ઓય તારો જમાઈ આવો પાછો ને માં, હું જો એ માં.
ઉત્તરાયણના તહેવાર આવું ને તમે મરી ગયો.
ડોકુએ કીધું મારી માં જતી રહી મારા માં. માં ડોકુનો ફોન આવ્યો તો મારી માં જતી રહી.
શાને જતો રે, હાલ જતો રે.
શરી જતો રહ્યો.
હું તમને પૂછું કે કોનો ફોન આવ્યો તો તે મારી માનો રૂંગું રો છો તમે?
મારા પર કોનો ફોન નહીં આવ્યો તું સમ જલી રોવા.
પણ તમને કોનો ફોન આવ્યો તે મારી માં જ
હું કહું મોદો હતો એટલે જતો રહ્યો, હતા મત જતો રહ્યો.
મારી એક ને એક માવડી મને મૂકીને જતી રહી. અરે અરે, આ એકનું ડુંગું તો હજુ પૂરું નહીં થયું ને માં, એ માં.
બાર મહિને ઘઉં આલી જતો બે કોતરા.
ડોહા, તમને કુનો ફોન આવ્યો ઈ તો કો, તમને કુના વાત પહોંચાડી કે મારી માં જતી રહી, મારે ઉધી વાત ના આવી. તમે કો કુનો ફોન આવ્યો ગયડા, અને ચાડે કાઢવાની જવું પડશે કે?
મારા કોઈનો ફોન નહીં આવ્યો. આ તું રોવું છે એટલે હું યાર રોવા માંડ્યો.
હા, એટલે હું રોવું છું એટલે તમને એમ કે મારી માં જતી રહે એમ?
ઓવા
તમારી ઠાઠડી બોધું મારી માં હું કરવા જાય એમ કેજો. તમારી માં ભાત લઈને જી એટલે તમારા ડોહાના.
તું સમ રોવું છે બેઠા બેઠા?
હું તો તમારા નોમનું રોવું છું, તમારા નોમનું, મારા માના નોમનું નહીં રોતી ગયડા.
મારા નામનું હું લેવા રોવું છું?
આ તમે ઠાઠડીઓ બાંધી જરા જો તો તમારા નોમની તો રોવું જ પડે કે મારે તો. હાચું હાચું કહી દો ડોહા, નકર આજે તો હું પાછે કાંઈ ગળે પાછો કરે.
પણ થયું હું તો એ તો કે પેલા તારામાં
આખું લોક છે, આખું લોક જેવી વાતો કરે હોય ઘેર હોય ઘેર મને કેવા આવે છે ડોહા તમારા નોમનું. હું કરવા આટલી ઉંમરે ફજેતા કરો છો?
નક્કી નક્કી પેલા છોકરાએ વાત હોય પોકાડી દીધી. મોજ આ ધજ્જ જલવાનું છે, નાટકી મોજ થયેલું છે.
એટલે તમને શરમ નહીં આવતી તે લોકો વાતો કરે? જો એવી ડેસ ને બેસ પહેરી છોકરીઓને ઠોટા ખાવા લઈ જવાનું હતું અડધી રાતે, શરમ કર ગયડા. ના ના, ત્યારે તો મને તો ના પાડતા હતા કે આ ડેસ ને બેસ આપણા ગયડી ઉંમરે ના સારું લાગે, અને બીજીઓને ડેસ પહેરાઈને ઠોટા ખાવા જવા છો.
એટલે કોણ છું ટોઠા ખાવા? કોણ છું કને લઈને ટોઠા ખાવા જો?
તમે આખું ગોમ મને હોય કેવા આવે છો, આખું ગોમ મને કેવા આવે છે કે તમારા ડોહો કોકને લઈને ઠોટા ખાવાને ડેસ પહેર્યો તો.
તે દાડે ટોઠા ખાવા તું નથી આવી, તું નથી આવી. ગોમમાં વાતો મંડાય છે.
ડોહા
ટોઠા ખાવા તું આવી હતી ઢેસભાઈ ને વાત જુદી ગોમમાં મંડાય છે. મારા આમાં મને આમાં સુશીલા હેતા બધા કહેવા આયા કે તખાભાઈ તમે કનું ટોઠા ખાવા લઈને જતા, પણ મારા સેવિતા કહું કે મારી ડોશી હતી.
એટલે પેલું એટલે ડોહા આપણે બે જ્યાં તા મેં પેલો ડેસ પહેર્યો તો ઈમો.
ઓ વાહ, ઈમાં ધગરું હેડ્યું છે.
એવું તો તે આખા ગોમમાં કેવી રીતે ખબર પડી કે હું ડ્રેસ?
બધા ખબર પડી જશે તખો ભાઈ ટોઠા ખાવા કોક ને લઈને ગયા છીએ અને વાસ્તામાં ખબર નહીં ગોમાં કા તખાભાઈ ડોશી અંગાત હતી એ.
હું તો વળી કીધું કે કોક બીજી ડ્રેસ પહેરીને લઈ જાય, હું તો હારું ભૂલી જ કે હું ડ્રેસ,
અને તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી કે હું હંગાત ટોઠા ખાવા ડ્રેસ પહેરીને હું જઈ છીએ.
એટલે હું ભૂલી જઈ ડોહા. જિંદગી પહેલી વાર ડ્રેસ પહેર્યો હતો એટલે એવું યાદ ના રહ્યું કે મેં ડ્રેસ પહેર્યો હતો એમ ડોહા. અને
બધું ઊંધું ને ઊંધું બફાય છે, ઊંધું ને ઊંધું. ગોમ વાળા વાતો ઊંધી કરું છું ને ઓયા ઊંધું કૂટાય છે.
તો ઊંધું જ કૂટાય કે ગોમ વાળાએ મને આવીને એવું કીધું એટલે હું તો ઊંધું જ કૂટું કે પણ તમારે બધા ખાસા કહેવાય તો પણ તમારે કહી દેવાય કે તો મારી ડોશી હતી એમ નહોતું કહેવાતું, શરમ આવતી હતી.
અને કોણ આવી તું કેવા? અલ્યા બધાને કીધેલું જ છે કે મારે ડોશી હતી એ.
પણ એવો ચોથી સાચું માને તમારે, હું તો કોઈ ડ્રેસ પહેરતી નહીં એટલે ના થાય.
બીનામાં બીનામાં હું કઉ છું,
હા, શું કે
પેલા ત્રીસ રૂપિયા કીધા હતા, હાલો કે મારે જવું છે.
એટલે આના ત્રીસ રૂપિયા.
હું આના
માર ખાશે નીકળ કે હોયથી.
હા,
પેલા નતા કીધા વાત ના હેરા ત્રીસ રૂપિયા, મારે તો ત્રીસ
અને તું લેવા આવ્યો?
એ મને તમારી આ વાત કહેવાય તો ત્રીસ રૂપિયા લીધા
રૂપિયા લેવા આવ્યો છું.
ઓમાય ઓમાય ઓમાય, હું એને ના કીધી તો કે કોઈને ગામમાં વાત કરતો ને શેઠ ઘરુજી વાત પોકાડી દીધી હોય ને.
હતા. એ હો કે પોકાડી ડોહા, હું જ હતી કે તમારી ડોશી
પણ તને ખબર પડતી નહીં કે હું હતી હે ના ભૂલી જઈશ તું.
ના હોય તો આજે રાતે પાછા જઈએ ઠોઠા ખા,
અમે તૈયાર થયો ને તો તારી ખબર છે.
તું ઠોઠા ખાવા હે.
અરે આપવું હોય તો આવજે, પણ હાલ્લો પહેરીને આપવાનું ડોશી જોઈ લે.
હાલ્લો પહેરે બસ,
હા, હાલ્લો પહેરીને ટોઠા ખાવા જવું હોય તો હું આવે કે બાકી હું આ નાટક મને બધો ના ગમું. કહી દો
ઓધરે બેરું કૂટ્યું નહીં કોઈ આપણે બેવે.
વોતરે બેરું કોટોનું.
આવું થાય ઘણી વાર થાય, તમારે આવું થયું હશે. આ હું સમજન, હું હું સમજન, ત્રીજું હું સમજન, હું ઓધરે બેરું કૂટાયરું કૂટાઈને ઘરમાં ઝઘડાના ઘર થાય. પણ આવું તમે ના કરતા. એ તો તમે જોયું હતું કે હું હું પોતે હતી, હું પોતે હતી ડ્રેસ પહેરીને આવી હતી બાપડા મારા ડોહાને વગોવી દીધો આ ગોમ વાળાએ. મારા ડોહા એવા નહીં, મારા ડોહા તો મને જ લઈને જાય, હું જ એકલી એમની ડોશી લાડકવાઈ છું. નહીં ડોહા,
આવ અલ્યા જોઈને તી તી રૂપિયા કરે છે, પણ હમણાં હાલ હમણાં પણ જાવ હમણાં હાલ
બીનામાં મારે ત્રીસ રૂપિયા હાલો કે તે ત્રીસ રૂપિયા હાલો,
તું જજે હોયથી ને કા મિત્રો, તું જા હોયથી, હું પછી આલુ પચ્ચે આલે જા.
મારા ત્રીસ રૂપિયા લેવડાવો આમ નક હું તો નહીં જાઉં. હા બેઠો.
આવા નવા શીખે છે એટલા હા ગોમમાં. પણ અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ને મારા ડોહો બહુ સારા છે, મારા સિવાય મારા ડોહો કોઈને લઈને કશીએ ના જાય ને ટાટિયા તૂટી જાય. તો
તું ભૂલી જઈશ એમાં બધું રોશન વરવાનું.
ડોહા એ સોઈ
હા હેડ, શું બનાવ્યું ખાવાનું?
કોઈ નહીં બનાવ્યું, હવે બનાવ હાર તાણા હેડો.
હાર બનાવો હેડો.